Friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ફાર્મ ટ્રેક ચેમ્પિયન બેતાલીસ એચપીનું ટ્રેક્ટર આવેલ છે. સાઇડ ગેર અને પાવર સ્ટેરિંગ સાથે ટ્રેક્ટર છે. ટોપ મોડલ ટ્રેક્ટર છે. માત્ર અગિયારસો કલાક જ હાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવમાં. તો ટ્રેક્ટરની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે ફાર્મ ટ્રેક ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. માત્ર અગિયારસો કલાક હાલેલું આ ટ્રેક્ટર છે. સાઇડ ગેર, પાવર સ્ટેરિંગ સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશન ટ્રેક્ટરની જોવા મળશે. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને નેવું ટકાથી ઉપરની કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. લાઇટ, વાયરિંગ અને બેટરી કમ્પ્લીટ વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે. સીટ વગેરે કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને મિત્રો કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે ફાર્મ ટ્રેક ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: બાણું છ પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ. માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર લાખણી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે બાણું છ પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.